અને આજે હું યાત્રાએ નીકળી પડ્યો છું શ્રી ભીમનાથ મહાદેવની.
ચાલો આપણે આવી ગયા છીએ ભોળાનાથ મંદિર. આ એનો ગેટ છે.
જી હા, ગુજરાતની ધરતીની માલિપા કહું અથવા તો ભારતભરની માલિપા કહું તો ઠેક ઠેકાણે એમ કહેવાય કે અનેકાનેક શિવલિંગ આવેલા છે, પરંતુ ગુજરાતના ધંધુકાથી બાર થી પંદર કિલોમીટરના અંતરે અને અમદાવાદથી એકસો ને પચીસ કિલોમીટરના અંતરે ભાવનગર રોડ પર આવેલું છે એક ભીમનાથ નામનું પંખીના માળા જેવું ગામ.
આપણે અંદરથી જવું પડશે. ભીમનાથ છે, મંદિર છે ભીમનાથનું, ભીમનાથ મહાદેવ મંદિર છે મોટું એક.
ઊંચી મેડી અને કાષ્ઠકલાનો એક અદ્ભુત નમૂનો જો આપણે જોવો હોય તો ભીમનાથ મહાદેવના આ દરવાજાને જ જોઈ લો. મંદિરના પરિસરની માલિપા પગ મૂકતાની સાથે જ એમ કહેવાય કે તન અને મનને એક અલગ પ્રકારની શાંતિ મળે છે અને દૂર દૂરથી લોકો અહીં શ્રદ્ધા અને ભાવથી આવે છે.
હવે આપણે આવી ગયા છીએ ભીમનાથ મંદિરે.
સાડા પાંચ હજાર વર્ષ જૂના આ શિવલિંગના દર્શન કરવાને માટે લોકો દૂર દૂરથી પોતાની માન્યતા, પોતાની શ્રદ્ધા લઈને આવે છે.
ઉપર આવી ગયેલ ઘર છે,
અને આ મંદિર
ચાલો તમને દર્શન કરાવું. મંદિર છે,
સદીઓ જૂની વરખડીના ઝાડની નીચે આવેલું આ શિવલિંગ પોતાની એમ કહેવાય કે આ વિસ્તારની માલિપા તો નહીં પરંતુ સમગ્ર ગુજરાતની માલિપા કંઈક અલગ પ્રકારની ભાત લઈને ઊભું છે.
દર્શન કરવા.
જી હા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દર્શનાર્થી, કોઈ પણ ભાવ ભક્તિથી અહીં આવે તેની બધી જ મનોકામનાઓ ભગવાન શિવ છે તે પૂર્ણ કરે છે. ભીમનાથ મહાદેવના દર્શન કરવા જવું એ તો એમ કહેવાય કે આપણા જીવનનો એક લહાવો છે. જી હા, ભીમનાથ એ શબ્દ પોતે જ એક સિદ્ધ મંત્ર સમાન છે. ભીમનાથ મહાદેવના આ કથાનક વિશે હું એટલું તો જરૂર કહીશ કે અહીંયા જ વલ્લભીનો એ પ્રસિદ્ધ કુંડ છે જેને આક્રમણકારીઓ દ્વારા નષ્ટ કરવામાં આવ્યો હતો. આ ક્ષેત્રના પ્રત્યેક સ્થાન પર એવા દ્રશ્યો જોવા મળે છે કે જે વિભિન્ન પ્રકારના ચમત્કારોથી ભરેલા છે. અરે તેમાં આકર્ષણ છે જેનો સંપર્ક અને સંબંધ પૌરાણિક કથાઓ સાથે છે, જેની સામગ્રીથી અહીંયાનો પ્રાચીન ઇતિહાસ લખી શકાય તેમ છે.
આવી રીતે નજારો છે. બહારથી દર્શન કરવા જેવું
એ મોટી એક ઘંટીના બે પડ.
મંદિર છે.
સદીઓ જૂના કંઈક જૂના પુરાણા ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલું આ સ્થાન અહીં ભીમની અગ્રેસર હોય
એવું કહેવાય છે કે આ ઘંટી જે છે એનો ઉપયોગ ભીમ કરતો હતો, તેથી જ આ ઘંટીને
તો મિત્રો આ શિવલિંગ છે.
છે, જેની ખરેખર નોંધ લેવી ઘટે.
આ શિવલિંગ દેખાડું તમને.
આ ભીમનાથ મહાદેવ મંદિર છે શિવલિંગ, અલૌકિક છે અને મેળો ભરાય છે બધે.
ફુલકા નદીના કિનારે આવેલું આ પરમ પવિત્ર સ્થળ કે જ્યાં તમે ચોમાસા દરમિયાન જશો તો એમ કહેવાય કે પાણીની રેલમ છેલ બોલતી હશે અને બરાબર એ તળાવની વચ્ચે મોટું શિવલિંગ આવેલું છે, જેના દર્શન કરવા એ પણ આપણા જીવનનો એક લહાવો છે.
મેળાની જગ્યા છે આ મેળામાં અહીંયા. જો આ દોઢસો વીઘાનું જીરું છે
તો દર્શક મિત્રો, ચાલો આપણે બધા સાથે મળી અને જઈએ.
અને દોઢસો વીઘાનું જીરું જો બધે ઉનકર ઘઉં વાયા છે. આ જીરું છે આ બધું. આમ જો ઠેઠ ઓલી તારની વાડ રહી, બધું જીરું જ છે અને જીરું છે આખામાં. તો ઉગતું આવે છે હજી. ઝૂમ કરવી તો દેખાય અને અહીં ઘઉં છે, તો ઘઉં વાયા છે. સામે કેનલ દેખાય, અહીંયા લગન છે બધું વાયા હતા. દોઢસો વીઘાનામાં છે આ બધું. અને એટલામાં થોડીક રીંગણી છે ખાવા માટે. તો રીંગણી સારી થઈ છે. જો કેવી રીંગણી છે, સારી છે ને. હમ રીંગણા બેઠા મોટા ને મોટા. તો જો જોઈ ભઠ્ઠા જેવા છે રીંગણા. તો રીંગણા છે જો આવા, જો આવા છે સરસ મજાના. જો રીંગણી છે, બહુ રીંગણા આવે છે અત્યારે તો. તો ઢગલો છે જો, કેવડા મોટા છે ગુલાબી.
એવડા લેવા ભડથા કે નાના લેવા મોટા?
આવડા હાલે ને હાલે એવડા.
હે હાલે.
હમ હા તો રે મારા પડે લે.
લે.
જો મિત્રો રોડે ચડી ગયા છીએ આપણે, ચાલે છે તો હાઈવે છે ચાકા જેવો. આવી ગયા છે તો આપણે ખાઈશું બોરા. જો આવા બોરા છે તો વીણી લઈ બોરા. પાકી આખી બોવડી ભરી છે, તો બોરા લઈ લઈશું બધાય. તમારે કેવાક બોરા થયા પાક્યા શિયાળાના, મજા આવે ખટ્ટા બોરા.
કાં ચેવાક બોરા લાગી ગયા? હે, બોરા ચેવાક છે? હે, કેટલા મહિના એટલા? એટલે એ ઘણા બોરા થયા.
એટલા વીણા.
હાલો તાર ઘણા એટલા.
હાલ હાલ જો હવે હાલો.
જો આ બોડી છે ને બોરા વીણા છે ને. મોબાઈલ આડો મોબાઈલ રાખીને વીડિયો ચાલુ બરાબર ચાલુ હે ને?
તો હા હે
રોડ નો બનાવે ને, રોડ નો બનાવે.
આ રોડ હે ને
આવે હે ને પણ આંગળા હાડા આવતા
આવે હે આડા
આઈને કોઈ જલાય ખબર પડે. દેખાય
હા.
બોલ છે ભાઈ, હા બોલ છે ભાઈ, હા બોલતે.
ના ના હું ન બોલતી હો.
જો મિત્રો પુલ આવી ગયો છે ને પુલ ઉપરથી જઈએ છીએ આપણે, અને હેઠે નીચે રેલવે નું આવશે મોટું લોકેશન. તો જો રેલવે સ્ટેશન છે ને રેલવે સ્ટેશન છે, જો દેખાડો રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન બતાવો.
હા સ્ટેશન જ છે.
દેખાય હે?
હા
મોબાઈલ તો મારે ભણે લાગે કેમ ભાઈ?
આમ છે, આમ આડો
હા દેખાય પાટા?
તો
એ પાટા ને એવું છે બધું. જો
પાટો આ દેખાય રેલગાડી.
આપણે જઈએ છીએ, મોટો પુલ છે ધંધુકાનો અમારે. અને હવે જઈએ છીએ ઘરે, સાંજ પડી ગઈ છે.
ધંધુકાઈથી જઈ ઘરે.
તો એવું છે કંઈક લોકેશન. અને જો આપણે દરવાજા જેવો આવી ગયો છે સરસ મજાનું, તો દેખાડો આવડો આ દરવાજો.
હા દેખાય જ છે.
એવું બધું દેખાય તો જબરું કહેવાય.
હા
જો કેવો છે સરસ મજાનો, ત્યાં કઈ ઘટે આમાં?
તો પુલ છે, પુલ
પુલ છે મોટો જબરો હેવી. અને હાવ તોય આવી ગયા છે. અને નીચે ગાર્ડન છે, જો આ દેખાડો ગાર્ડન, જો કેવું લોકેશન છે હાવ. જો વાડી જોવા નીચે છે, જો વાડી દેખાડો, સરસ મેકી છે, સરસ મજાની.
દેખાય છે.
ને હેઠે જો કેવું બધું વાયેલું છે, રસ્તો છે, તો એવું કંઈક છે આ બધું. હવે નીચે પુલ ઉતરીએ આપણે. બહુ બોરા આવશે લગભગ, બોરા આવશે શિયાળામાં, બોરા આવશે બહુ.
બોડી છે બોડી,
જો નાના નાના તો બગીચા
નાના નાના બોરા આયા હે હવે જો.
ઓરા આવશે ને આપણે બીજે વળાંક આવી ગયો છે, તો વળાંક વાળા દીધી. આગળ થોડીક વાર છે
મૂકી દેવી.
એટલે ફોન હવે ચાલુ કરી આ દેખાડો હોટલ. એ બાજુ જો આ બધી હોટલો છે બીજી વાળા. આપણે ચાલો અહીંયા વીડિયો કરી ભાઈ. થઈ ગયો કમ્પ્લીટ?
ચાલુ કરેલો છે.
હા હા ચાલો.